નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. શહેરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી વાહન ચોરીના કેસનો ભેદ લુણાવાડા ટાઉન પોલીસે ઉકેલ્યો છે. પંચમહાલ ગોધરા રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લાના પોલીસ અધિક્ષક safin hasanની સૂચના મુજબ જિલ્લામાં મિલકત સંબંધિત વણશોધાયેલા ગુનાઓ શોધવા માટે વિશેષ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. અભિયાન અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવાના માર્ગદર્શન હેઠળ lunawada town police સ્ટેશનના પીઆઈ જીએસ વળવીએ અલગ અલગ ટીમ બનાવી વાહન ચેકિંગ શરૂ કર્યું હતું. આ વાહન ચેકિંગ દરમિયાન લુણાવાડા ગોધરા રોડ પરના પાનમ બ્રિજ પાસે એક નંબર પ્લેટ વગરની વાદળી યામાહા આર ફિફ્ટીન મોટરસાયકલ સાથે એક વ્યક્તિ ઝડપાયો હતો. પૂછપરછ કરતા તેમણે પોતાનું નામ દિલીપકુમાર રહીસિંહ પગી, ઉંમર વર્ષ વીસ, રહેવાસી દલવાડા, બલાડિયા ફળિયું, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ હોવાનું જણાવ્યું હતું. પોલીસે મોટરસાયકલના એન્જિન અને ચેચીસ નંબર પરથી તપાસ કરતા જાણવા મળ્યું કે આ વાહનનો રજિસ્ટર નંબર જે જે સત્તર સીએચ છ્યાસી પાસઠ છે અને તેના માલિક વનરાજકુમાર બારિયા અણિયાદ શહેરાના હોવાનું જાણવા મળ્યું હતું. આ વ્યક્તિ પાસેથી ચોરીનો મુદ્દામાલ મળી આવતા તેની સામે lunawada town police સ્ટેશને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુ પૂછપરછમાં દિલીપે કબૂલ્યું કે તે આ મોટરસાયકલ આશરે સાત મહિના પહેલા શહેરામાં મામલતદાર કચેરી પાસેથી ચોરી કરી હતી. આ મોટરસાયકલ શહેરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના સાથે સંકળાયેલી હોવાનું જણાઈ આવ્યું હતું. હાલ તો લુણાવાડા ટાઉન પોલીસે આરોપી દિલીપકુમાર પગીને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી શહેરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના વણશોધાયેલા ગુનાનો સફળતાપૂર્વક ભેદ ઉકેલ્યો હતો.